There is no provision in the Indian Constitution. हमें बोलने की ताकत हमारा संविधान देता है। किसी ये घर की बात नहीं है, किसी संस्था की बात नहीं है, कोई पार्टी पॉलिटिक्स की बात नहीं है, कोई राजकीय पार्टी की बात नहीं है, कोई धर्म पार्टी की बात नहीं है। हमें जो संविधान right to speech, right to equality और राइट टू डिग्निटी ये संविधान देता है। ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે નાનપણમાં હતા ત્યારે ખૂબ જ આભડછેટ હતી અને હજુ પણ છે. તે વખતે મનુસ્મૃતિ હતી અને મનુસ્મૃતિના નીતિ નિયમો મુજબ આખા દેશમાં આભડછેટ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ વ્યવસ્થા ચલાવી રહ્યા હતા અને એની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જાતિ પ્રથા પર પ્રથમ વોલ્યુમ અને સ્પીચ લખ્યું હતું અને એલિમિનેશન ઓફ the cast, જે કાસ્ટ સિસ્ટમ જે તોડવાનું કામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હતું. આદિવાસી હોય, દલિત હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, એમને કોઈ જાય રસ્તેથી જાય તો એ એની પાછળ સામણી લટકાવવામાં આવતા અને આગળ થૂકવે ના એટલા માટે માટલી મૂકવામાં આવતા, જે જેથી કરીને જે પંડિતો છે, જે બ્રાહ્મણો છે, જે વિદેશીઓ છે એ અછૂત ના થઈ જાય એટલા માટે આપણને એ લોકો માણસ જ નતા માનતા. પણ એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એમની સામે પડકાર ફેંક્યો કે દલિત પણ ભણી શકે, આ દેશનો મૂળ માલિક પણ ભણી શકે અને આ દેશના જે મોટા મોટા હોદ્દા ઉપર એસટી, એસટી, ઓબીસી અને માઇનોરિટી પણ પોતાના હક અને અધિકાર માટે ત્યાં આપણું ફરજ નિભાવી શકે. એનો જ એક દાખલો છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના લીધે આ દેશના મહામહિમ રાષ્ટ્રપતિ આદિવાસી મુર્મુ છે. દ્રૌપદી મુર્મુ આદિવાસી છે. એ ભારતના સંવિધાનમાં હક અને અધિકાર માટે એમણે વાંચ્યું, એ ભણ્યા ત્યારે આજે દેશમાં જે દેશમાં ભારતના દેશમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દેન છે. કારણ કે મનુસ્મૃતિ મુજબ ઢોર નગાર નર નારી સબ દંડન કે અધિકારી, જે બ્રાહ્મણવાદે આદિવાસી મહિલાઓને અને દેશની મહિલાઓને ભણવા નહોતું દીધું, ત્યારે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે એ આખા દેશમાં જે એક મુવમેન્ટ ચલાવી કે આ દેશના જે મહિલાઓ પણ બોલી શકે, આ દેશની મહિલાઓ પણ સ્કૂલે જઈ શકે, આ દેશની મહિલાઓ પણ વાંચી શકે. એ રાઈટ ટુ ઇક્વાલિટીની જે વાત કોન્સ્ટિટ્યુશનમાં છે, એ રાઈટ ટુ ઇક્વાલિટીના લીધે જ આજે મહિલાઓ પ્રેસિડેન્ટ છે, આજે મહિલાઓ દેશમાં એમએલએ છે, આજે દેશમાં હોય કે પછી આપણા ગ્રામીણ ક્ષેત્રમાં આજે મહિલા શિક્ષકો પણ છે, આંગણવાડીઓ પણ છે, પોલીસ પણ છે, એસપી પણ છે અને ડીએસપી પણ છે. એ ભારતનું સંવિધાન રાઈટ ટુ ઇક્વાલિટી આપે છે, નહીં કે એ લોકોનું મનુસ્મૃતિ. મનુસ્મૃતિ ઓગણીસો પચાસમાં એ લોકોનો નાશ થઈ જાય છે, પણ એ મનુસ્મૃતિની જે માનસિકતા વાળા લોકો આજે સિસ્ટમમાં છે, જે British Overseas Corporation, British Information Service અને ઓલ ઇન્ડિયા ગવર્નમેન્ટ સર્વિસ થયા પછી પણ એ ઓલ ઇન્ડિયા ગવર્મેન્ટ સર્વિસમાં જાતિવાદી વ્યવસ્થા ચલાવે છે. હું પોતે doctorate P H D in Society and Development Central University of Gujarat ખાતેથી પાસ આઉટ છું. હું પોતે પણ ડોક્ટરેટ છું. મેં પણ એમફિલ પીએચડી કર્યું છે, MPhil, P H D, NET, SLET, L L B, L L M કર્યું છે. હું પોતે એડવોકેટ પણ છું અને ડોક્ટરેટ પણ છું. જ્યારે યુનિવર્સિટીઓમાં લેવામાં આવે તો કયા નાતનો છે, કયા કાસ્ટનો છે એ પહેલા જ પૂછી લે અને ત્યાર પછી કાસ્ટ સિસ્ટમ ત્યાં ચાલુ થઈ જાય છે. ગાંધીનગરમાં અમને પણ જ્યારે યુનિવર્સિટીઓમાં હોસ્ટેલોમાં રહ્યા છે ત્યાં પણ આબરછેડ છે. એનો મતલબ કે મનુસ્મૃતિ જે વિચારધારા વાળા લોકો આજે પણ ગાંધીનગરની સચિવાલયોમાં, વિધાનસભામાં, પાર્લામેન્ટમાં એ લોકો બેસી ગયા છે અને એ લોકો આપણું બજેટ યુઝ યુઝ કરી રહ્યા છે. એ લોકોની સોસાયટીમાં આરસીસી ના રોડ અને આપણે ત્યાં ડામરનો એક ટુકડો પણ રસ્તો નથી. એનો મતલબ શું કે આપણું બજેટ તુલ તુલવારી, અનાવારી, ટકાવારી વર્કિંગ કેપિટલ બેલેન્સ જે બને છે, તુલ તુલવારી, અનાવારી, ટકાવારી વર્કિંગ કેપિટલ જે બેલેન્સ બને છે, જે ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સ ઓગણીસો બોતેર માં લખેલું છે કે આ દેશના જો મૂળ માલિક, મૂળ ભૂઈજ, મૂળ વતની, Heaven's Light our guide S P I two star land revenue rules મુજબ આ દેશના મૂળ મીઠી મૂળ માલિક જો હોય તો તે આપણે બધા છે, આદિવાસીઓ છે. આ દેશના મૂળ માલિક આદિવાસીઓ છે. છતાં પણ આદિવાસીઓની શું સમસ્યા છે? છતાં પણ આદિવાસી આજે શહેરી વિસ્તારમાં કોઈ કંપનીમાં કામે જાય, કોઈ જીઆઈડીસીમાં કામે જાય, લેબરનું કામે જાય, કોઈ હોટલમાં કામે જાય, કોઈ કોઈ જગ્યાએ વાસણ સાફ કરવામાં આવે, અર્બન સ્લમ એરિયામાં જે જાય તો બીજાના વાસણ અને મેલું સાફ કરવા માટે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવું કહે છે કે right to speech, right to equality અને કોઈની ગુલામગીરી કરવાની નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવું કહે છે કે કોઈની ગુલામગીરી કરવાની નથી. ફૂલે એવું કહે છે કે કોઈની ગુલામગીરી કરવાની નથી અને આપણે ઝંડા દંડા લેવા માટે આપણે ઉડતા મુડતા જઈએ છીએ. આટલું ભૂચું મળે તેમાં તો ડેડિયાપાડા, સાગબારા, સિલંબા અરે રેલીઓમાં દોડતા ફરે. એ બધું બંધ કરો. તમારા બાળકોને ડોક્ટર બનાવો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બનાવો, આ ડોક્ટર અશ્વિન વસાવા જેવા બનાવો. હું પણ તમારા જેવો ગરીબ હતો, શેરડી કાપવા જતો હતો, હોટલમાં કામે કરતો હતો, જીઆઈડીસી માં રખડ્યો હતો. જ્યારે ગાંધીનગર ગયો હતો ત્યારે યુરિયાની કોથળીમાં ચોપડા કપડા લઈને ગયો હતો. હોસ્ટેલમાં મને એડમિશન નહોતું આપ્યું, પણ ત્યાંથી જ્યારે આવ્યો મેં ત્યારે આજે મારી પાસે ઘર બી છે, ગાડીઓ બી છે અને મારી પાસે ડિગ્રી પણ છે અને આખા દેશમાં આદિવાસીઓની હક અને અધિકાર માટે લડું છું. ખાસ કરીને આદિવાસીઓના જે પ્રશ્ન છે, શેડ્યુલ પાંચ અને સિક્સ જે જે પ્રશ્ન છે એ ભારતના સંવિધાનમાં છે અને ખાસ કરીને આદિવાસી ક્ષેત્રમાં કેમ ડેવલપમેન્ટના નામે આદિવાસીઓનું જ વિસ્થાપન થાય, કેમ આદિવાસીઓ જ વિસ્થાપિત થવું પડે, કેમ આદિવાસીઓની ઝૂંપડી તૂટે, કેમ આદિવાસીઓ જે પોતાના એરિયામાંથી બીજી જગ્યાએ જતા રહે? નવા નવા પ્રોજેક્ટો, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે પછી કોરિડોર હોય કે પછી ડેવલપમેન્ટ સુરપાણેશ્વર વાળા જેવા પ્રોજેક્ટ હોય.
એ કેમ આદિવાસી ક્ષેત્રમાં આવી રહ્યા છે? કારણ કે આપણે ત્યાં શિક્ષણ નથી. આજે ગણ્યા ગાંઠ્યા યુવાનો ભેગા થઈને આજે આદિવાસી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે, જયપાલસિંહ મુંડા વિશે અને ભારતના સંવિધાનમાં જ કમિટી મેમ્બર એવા જયપાલસિંહ મુંડા વિશે અને જ્યારે જે સંતો બની ગયા, મહંતો બની ગયા તેવા વિશે, બુદ્ધ વિશે જ્યારે આદિવાસી યુવાનો જ્યારે ચર્ચા વિચારણા કરી રહ્યા છે, ત્યારે આપણો જે એક સમાજ છે જે આપણું સમજી નથી રહ્યો. એનું કારણ શું છે કે એ બિયર, વિસ્કી, વોડકા તરફ વળી રહ્યો છે, એ નશા તરફ વળી રહ્યો છે. એને આપણે અટકાવવું પડશે. જેટલા પણ આપણા એરિયામાં જે બિયર બોટલ, વિસ્કી જે વેચાઈ રહ્યું છે એ અફીણ છે, એ ઝેર છે, એને દૂર કરવાની જરૂર છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા માટે ખાસ ભારતનું સંવિધાન આપણા માટે આપી ગયા છે, એને અપનાવો. ઘરે ઘરે આપણે વાંચ્યો. ધાર્મિક પુસ્તકોમાં રસ હોય તો ધાર્મિક પુસ્તકો વાંચો, પણ તમે તમારા જે યુવાનો, બાળકો, મહિલાઓ, પુરુષો આજે વ્યસન તરફ વધી રહ્યા છે, એ આપણે વ્યસન જ્યારે નાબૂદ કરીશું ત્યારે આપણા જે વિચારો છે એ સાયન્ટિફિકલી જે થિંક છે એ થિંક તમારું મગજ અને શરીર બચી રહેશે. તો તમે આગળ તમારા બાળકોને તમારું જે જળ, જંગલ, જમીન અને ખનિજ જે છે એને આપણે બચાવી શકીશું. જો આપણે વ્યસન તરફ વળી જશું, બિયર, વિસ્કી, વોડકા એના તરફ વળી જશું, તો આવનાર દિવસોમાં આજે ડુંગર, પહાડ, નદી, ઝરણા જે આપણી પાસે છે એ રહેવાનું નથી. પહેલા જ શહેરી વિસ્તારમાં જે રહેતા હતા આપણા જે મૂળ નિવાસીઓ, એમની પાસે જમીનો હતી, એમની પાસે પોતાની ખેતીવાડી હતી, એમની પાસે સંસ્કૃતિ હતી. પણ આજે તમે નડિયાદની સ્લમ એરિયામાં જાઓ, ગાંધીનગરના સ્લમ એરિયામાં જાઓ, રાજકોટમાં જાઓ, સુરતમાં જાઓ, તો આપણા જ ભાઈઓ બહેનો એ જે આપણને ગુલામ કર્યા હતા એમને ત્યાં આપણે ગુલામી કરવા જઈ રહ્યા છે. આજે પણ આપણા લોકો શેરડી કાપવા માટે જમીનદારો પાસે જઈ રહ્યા છે. હજુ પણ બદલાવ આવવાની જરૂર છે. એનો એક જ ઉપાય છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે અને હું કહું છું એ મુજબ, તમારા બાળકોમાં શિક્ષણના વિચારો નાખો. તમારા બાળકોને કોની જોડે મિત્રતા રાખવી, કોની ત્યાં નાચગાન કરવા જવું, કેટલો ટાઈમ નાચગાન કરવા જવું, કઈ યુનિવર્સિટીમાં ભણાવવું, કઈ જગ્યાએ એમને યુનિવર્સિટીની લાઇબ્રેરી મળશે, એની આપણે ખાસ ચર્ચા વિચારણા કરવી પડશે. અને આજે જ આપણે એક નિર્ણય લેવાનો છે કે આ એરિયામાં આપણે બહુ મોટી સરકારની પાસે અપેક્ષા રાખ્યા વગર સામાજિક રીતે આપણે એક લાઇબ્રેરીનું આપણે આયોજન કરવાનું છે. જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે વોલ્યુમો જે મૂક્યા હતા અને સ્પીચીસ લખ્યા છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અને ભારતનું સંવિધાન હોય અને લેન્ડ રેવન્યુ રૂલ્સ હોય અને ટ્રેઝરી રૂલ્સ હોય તો પછી આપણા લોકો સ્ટ્રોંગ બનશે. પેસા કાયદો હોય, આપણે તો સરપંચ બની જઈએ છીએ, પણ પેસા કાયદો શું છે, પંચાયતી રાજ શું છે, વન અધિકાર કાયદો શું છે? જંગલની જમીનો ખેડીએ છીએ, પણ જંગલની જમીનો કેવી રીતે આપણને મળી? વન અધિકાર કાયદો બે હજાર છ મુજબ વ્યક્તિગત રીતે દસ એકર જમીન જમીન મળવા પાત્ર છે એ કાયદામાં, જમીનમાં અને કાયદામાં લખેલું છે દસ એકર જમીન મળવા પાત્ર છે અને બાકીનું જે જંગલ છે સામૂહિક ડેવલપમેન્ટ માટે અને લોકોના હિત હક અને અધિકાર માટેનું આખું ડેવલપમેન્ટ માટે વન અધિકાર કાયદામાં લખેલું જ છે. કોઈ પાર્ટી કે કોઈ રાજકીય આપણને આપતું નથી કે કોઈ ધર્મ એવું કહેતું નથી, પણ કાયદો એવું કહે છે કે તમને દસ એકર જમીન મળવા પાત્ર છે, તો પછી તમે ખેડો, બાકીનું જંગલ જે રહેલું છે એની સુરક્ષા કરો અને જેની પાસે જમીન ના હોય તો એ જંગલ જમીન ખેડો અને તમે ભૂખા નહીં મરો. બરાબર? જંગલ જમીન ખેડો તમે અને તમારું જીવન સુરક્ષિત કરો અને તમારા બાળકોને યુપીએસસી, જીપીએસસી બનાવો અને પાસ કરાવો અને તમારા બાળકોને પણ આઈએએસ ઓફિસર બનાવો અને ડોક્ટર, એન્જિનિયર અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, એસપી, ડીવાયએસપી બનાવો. એ જ હેતુસર તમે જંગલ જમીન ખેડો. એના માટે લેન્ડ રેવન્યુ રૂલ્સ તમારી સાથે છે, ભારતનું સંવિધાન તમારી સાથે છે, the provision of the Panchayat Act to the Schedule Area Act તમારી સાથે છે અને એમાં જ એક વ્યવસ્થા છે કે જે ગ્રામ સભા. આજે દેશમાં અને દુનિયામાં આદિવાસીઓની જે સમસ્યા છે એ શા માટે સમસ્યા છે કે કારણ કે આપણે ગામમાં જ એકતા નથી થતા. એટલે ગ્રામ સભા સર્વોપરી છે. ગ્રામ સભા જો તમે નિર્ણય કરશો એ જ રાજ્યપાલ, રાષ્ટ્રપતિ અને એમપી, એમએલએ અને તાલુકા જિલ્લાના લોકોએ માનવું પડશે. There is no provision in the Indian Constitution. ભારતના સંવિધાનમાં જ તેરા ત્રણ મુજબ રૂઢિ પ્રથા, રૂઢિ પરંપરાગત ગ્રામ સભા આમાં જ લખેલું છે, કોઈ બહારનું નથી, ચડાવતો નથી, આમાં જ લખેલું છે. ભારતના સંવિધાનમાં જ પાંચમી સૂચિ લખેલી છે કે ભારતના સંવિધાનમાં છઠ્ઠી સૂચિ લખેલી છે, Administration and Control and Autonomous Council, અને એમાં જ આર્ટિકલ ટુ સેવન્ટી ફાઈવ વન નું બજેટ આદિવાસીઓનું બજેટ છે. આજે આદિવાસીઓનું બજેટ કોણ ખાય છે? નેતાઓ પાસે મોટી મોટી ગાડી, તમારી પાસે સુઝુકીના ઠેકાણા નહીં. મેં લોકોના મોટા મોટા બંગલા અને આપણે હજુ તો જે ઝૂંપડામાંથી નીકળ્યા નથી. ઝૂંપડું મળે તો તલાટીને ત્યાં સહી કરવામાં ધક્કા ખાઈ ખાઈ થાકી ગયા. એવી પરિસ્થિતિ, દાખલો કઢાવવો હોય તો મામલતદારને ત્યાં આપણે પહોંચી ગયા. કોઈ થોડું પી લીધો હોય ને ઝઘડો થઈ જાય તો પીસીઆર દોડતી ફરે. અલા ભાઈ, આ વિજય માલ્યાને બધાને બંધ કરાવો ને ઇન્ડિયામાં. તમે આ નાના નાના બાળકોને, નાના નાના આદિવાસીઓને શું હેરાન કરો છો? ઓલ ઇન્ડિયા ગવર્મેન્ટ સર્વિસ જે છે એને તમારે ઓળખવાની જરૂર છે. એના માટે ઓળખશો કેવી રીતે? ઓળખશો એવી રીતે કે તમે જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જેવા બનશો, નો સિમ્બોલ ઓફ નોલેજ ની જ્યારે વાત કરશો ત્યારે તમે પણ તમારા જે વિચારો છે, તમારા જે નોલેજ છે એ સમાજને આપી શકશો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બત્રીસ ડિગ્રીના જાણકાર હતા અને યુનિવર્સિટીઓ ડિગ્રી આપી હતી અને એ ડિગ્રીથી જ એ પોતાના નોલેજથી જ વિધાનસભામાં, લોકસભામાં એ પોતે જ પોતાનું નોલેજ રજૂઆત કરતા હતા. એમાં એક ડિગ્રી હતી બેચલર ઓફ આર્ટ્સ, પછી આર્ટ્સ, માસ્ટર ઓફ આર્ટ્સ, પછી Master of Science, Bachelor of Law, Doctor of Philosophy, Doctor of Science, Doctor of Law, Doctor of Literature, Doctor of